Surat માં ફાયર વિભાગ દ્વારા 16 જેટલી માર્કેટને ફાયર NOC માટે નોટિસ ફટકારાઈ છે. આ પૈકી 10 માર્કેટે તેમની NOC રિન્યૂ કરાવી નથી, જ્યારે કે 6 માર્કેટ પાસે તો NOC જ નથી. શિવશક્તિ માર્કેટમાં આગની ઘટના બની હોવા છતાં પણ વેપારીઓનું ઉદાસીન વલણ યોગ્ય નથી. આ માર્કેટમાં કેટલાક યુનિટને 2 થી 3 વખત નોટિસ આપવામાં આવી છે, છતાં પણ વેપારીઓ ગંભીરતા દાખવી રહ્યા નથી. થોડા સમય પહેલા શિવશક્તિ માર્કેટ કાપડ માર્કેટમાં આગ લાગી હતી અને આગને કારણે ઘણું બધું નુકસાન થયું હતું અને આગ ઓલવવામાં 36 કલાકથી વધુનો સમય લાગ્યો હતો અને ત્યારબાદ આગ પર કાબુ મેળવી શકાયો. શિવશક્તિ માર્કેટમાં ગેરકાયદેસર રીતે દુકાનો બનાવવામાં આવી હતી, તેમજ પાર્કિંગની જગ્યાએ પણ દુકાનો અને ગ્રીલ ખડકી દેવાઈ હતી. અન્ય બાંધકામો પણ થયા હતા, જેના કારણે ફાયર વિભાગને આગ ઓલવવામાં મુશ્કેલી પડી. તે સમયે માર્કેટની એનઓસીને લઈને પણ ઘણા સવાલો ઊભા થયા હતા.